જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે પ્રદેશ આમ આદમી પાર્ટીના મહિલા અધ્યક્ષ રેશમાબેન પટેલની આગેવાનીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ હોસ્પિટલમાં કેસ કઢાવવા માટે ટોકન સિસ્ટમ બંધ કરવામાં આવે અને તમામ કેસ બારીઓ શરૂ રખાય તે અંગેની રજૂઆત કરી હતી સિવિલ હોસ્પિટલમાં ગંદકીના ગંજ હોય અને સર્જન ડોક્ટરોની પૂરતો સમય હાજરી રહે તે બાબતે પણ રજૂઆત કરી હતી અધકે રેશમાબેન પટેલ દ્વારા કાયમી ન્યુરો સર્જનની નિમણૂક કરાય તે અંગેની રજૂઆત પણ સિવિલ સુપ્રિટેન્ડન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટ સમક્ષ રજૂઆત કરાઈ હતી બીજી તરફ રજૂઆત બાબતે હોસ્પિટલના જણાવ્યું હતું કે કેશબારી માટે જો કોઈએ લાઇનમાં ઉભું રહેવું ન હોય તો આભા એપ દ્વારા દર્દીઓ પોતાની કેસ કઢાવી શકે છે સાથે સાથે સર્જન સપ્તાહમાં ચોક્કસ દિવસ હોસ્પિટલ ખાતે હાજર રહેતા હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું સંવાદદાતા જગદીશ યાદવ જુનાગઢ આજે એન્ડ્રોઈડ મોબાઈલ વાળો વર્ગ અહીંયા નહીં આવે ભાઈ અહિયાં ગરીબ આવશે જેને આર્થિક પરિસ્થિતિ નબળી હશે અને એને તમે ટોકન માં નાખશો તો એ તો હેરાન થવાનો છે એનો દર્દી અહીંયા શ્વાસ લેતો હશે એને એમ હશે કે અમારે દર્દીના શ્વાસ પૂરા થાય પેલા અમે જયારે આવીએ છીએ ત્યારે લિફ્ટ પણ બંધ હોય છે પણ દરેક વખતે અમે રાજકીય રીતે નથી રજૂઆત કરતા અમે એમને રજૂઆત કરી દેતા હોય છે પણ આજે અમે એક વિરોધ પક્ષ તરીકે તમને રજૂઆત કરવા માટે આવ્યા છીએ એટલે અમારો આશય એટલો છે શૌચાલયો પણ બંધ હોય છે મેં ખુદ જોયેલું છે કે શૌચાલયો બંધ હોય છે આપણે જઈએ તો ત્યાં તાળા માર્યા હોય છે તો આ શૌચાલયો પણ ખુલ્લા હોવા જોઈએ કારણ કે આપણે આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપ્યું છે એટલે કરોડો રૂપિયા અને તો એનું ફાયદો જનતાને મળવો જોઈએ તો એ જ આશય આજે અમે સિવિલ હોસ્પિટલની મુલાકાતે આમ આદમી પાર્ટી પરિવાર આવ્યો છે અમને જાણવા મળ્યું તો અને અમે પણ સહેન કરી રહ્યા હતા કે સૌથી પહેલા ટોકન સિસ્ટમ ચાલુ કરવામાં આવી છે જે કેસ પારો બંધ હોય છે આ કેસ પારિયોને લઈને ઘણી બધી અગવડ અગવડતાઓ જનતાને થઈ રહી છે દર્દીઓને થઈ રહી છે તો એની પણ ત્રુટીઓ અમે લખીને આપી છે કે આવું ના હોવું જોઈએ એક સગર્ભા બેન અમને મળે છે અને રોઈ રહી છે કે મને આ સાતમો આઠમો મહિનો મારો છે અને મારે આ ધક્કા ખાવા પડ્યા છે હું પાંચ માળ ચડી પાંચ માળ નીચે ઉતરી છું આવી મારી પરિસ્થિતિ છે તો આવા અનેક દર્દીઓનો આ પ્રશ્ન છે અને દર્દીઓના પ્રશ્ન મેં સાંભળ્યા અને સુપ્રીમ પણ અમે લેખિતમાં રજૂઆત કરી છે કેસ બારીઓનો જ નહીં માત્ર જે લિફ્ટો હોય છે એ પણ બંધ હોય છે ગંદકીની તો વાત જ પૂછોમાં પાર્કિંગ અત્યારે પણ જોયાવો આવો કે એટલી ગંદકી ભરી છે કે સિવિલ હોસ્પિટલમાં દર્દી હાજો થવા આવે બીમાર થઈને જાય આવી પરિસ્થિતિ છે મારે બીજી વાત કરવી છે સર્જનોની તો સર્જનો ડોક્ટરોની પણ તૂટી છે તો એની પણ ભરતી આવી જોઈએ ઇન્કવાયરી ઓફિસ છે તો ઇન્કવાયરી ઓફિસમાં દર્દીઓને વડકા ભરવામાં આવે છે દર્દીઓને જાકારો આપવામાં આવે છે મળતું નથી એના કારણે દર્દી પોતાના દર્દીને લઈને વાથી આખા સિવિલ હોસ્પિટલમાં રસ્તા કાપે છે આ દરેક મુદ્દાઓને અમે ધ્યાને મૂક્યું છે અને લેખિતમાં રજૂઆત કરી છે કે આ ગંદકીથી લઈને ટોયલેટ બાથરૂમમાં તારા મોટા મોટા માર્યા છે એને ખોલો અને દરેક કેસ કાઉન્ટર ખોલો અને પ્રજાને સગવડતા થાય એવી રીતે કરો કારણ કે જૂનાગઢની સિવિલ હોસ્પિટલ એ જનતાના મબલક રૂપિયે કરોડો રૂપિયાના આધાર ઉપર બની

કે સિવિલ હોસ્પિટલ જૂનાગઢ ખાતે જ્યારે ઓપીડીમાં કેસ કઢાવવા માટે આપ આવો ત્યારે અત્રેની સિવિલ હોસ્પિટલ ખાતે ઓપીડી કેસ બારીમાં સાત કેસ બારી કાર્યરત છે તમામ કેસ બારીમાં ઓપરેટર્સ પણ નિમણૂક થયેલ છે અને કાર્યરત છે વિશેષમાં જણાવવાનું કે જો આપને ઓપીડી કેસ કઢાવવા માટે લાઇનમાં ઊભા ન રહેવું હોય તો તે માટેની પણ સવલતની વ્યવસ્થા કરવામાં આવેલ છે કે જેથી આપે આપના સ્માર્ટફોનમાં આભા એપ આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ એપ ઇન્સ્ટોલ કરી અને તે એપ ઇન્સ્ટોલ થયેથી આપને ઓપીડી કેસ કઢાવવા લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી અને ડાયરેક્ટ આપણો આપનો કેસ નીકળી જાય છે જે લોકોની પાસે સ્માર્ટફોન નથી અથવા તો ફોન જ નથી તેવા લોકો માટે ઓપરેટર્સની વ્યવસ્થા છે અને તેઓ તેમને આપે છે આ સરકારશ્રી દ્વારા જે કાર્યરત આયુષ્યમાન ભારત હેલ્થ એકાઉન્ટ આભા પ્રોજેક્ટ છે તે અંતર્ગત આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલ છે બીજું એ જણાવવાનું કે અત્રે રેડિયોલોજી વિભાગમાં એક્સરે મશીન બે એક્સ રે મશીન કાર્યરત છે અને રોજના એકસો ત્રીસ થી એકસો પચાસ જેટલા એક્સરે થાય છે અને એ બાબતનું પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે કે દર્દીઓને કોઈ હાલાકી ન પડે ન્યુરોસર્જન સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર બાબતે જણાવવાનું કે સરકારશ્રીના સીએમ સેતુ કાર્યક્રમ અંતર્ગત ન્યુરોસર્જન ડોક્ટર અત્રે સેવા આપે છે અને તેઓના નિયત દિવસે નિયત સમયે તેઓની સેવાઓ સર્જરી ઓપીડીમાં મળી શકે છે આ ઉપરાંત સિવિલ હોસ્પિટલ ખાતે ફ્લોરવાઇઝ સફાઈની કામગીરીના સુપરવિઝન માટે સુપરવાઇઝર્સની નિમણૂક કરવામાં આવેલ છે અને તેઓ દ્વારા સફાઈની કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવે છે અને તેનો દૈનિક રીતે હું પોતે દિવસમાં બે વાર રિવ્યૂ લઉં છું અને દર સોમવારે રાઉન્ડ દ્વારા પણ તેનું નિરીક્ષણ કરવામાં આવે છે આમ અત્રેની હોસ્પિટલ ખાતે આવતા દર્દીઓને હાલાકી ન પડે તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવે છે સિવિલ હોસ્પિટલ ખાતે લિફ્ટ પણ કાર્યરત છે બેઝમેન્ટની કામગીરી ચાલુ હોય એક લિફ્ટ બંધ છે જે નોટિસ પણ લગાડવામાં આવેલ છે અને તે બાબતે પણ દર્દીઓને હાલાકી ન પડે તે માટે બાકીની તમામ કાર્યરત રાખવામાં આવેલ છે